હવે જનપ્રતિનિધિને સવાલ નહીં કરતા, નહીતર માર ખાશો. બિસ્માર રોડના વીડિયો પર કમેન્ટ કરી તો નાગરિકને માર મારવામાં આવ્યો. ધારાસભ્ય રાજેશ ઝાલાના સમર્થકોએ માર માર્યાનો આરોપ લાગ્યો છે. કપડવંજના છીપડીથી તોરણા ગામ વચ્ચે બિસ્માર રોડ છે. કપડવંજના આંત્રોલીના યુવક નિકુંજ પટેલે રીલ બનાવી હતી. રીલ પર ધારાસભ્ય અધિકારીને ઝાટકતી કમેન્ટ કરી હતી. કમેન્ટમાં આરોપ કરતા ફરિયાદીને હવે માર મારવામાં આવ્યો છે. ધારાસભ્ય રાજેશ ઝાલા પર કમેન્ટમાં આરોપ લગાવવામાં આવ્યો હતો. માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવાયો હતો. યુવકને માર મારતા કપડવંજ ટાઉન પોલીસ મથકે અરજી કરવામાં આવી છે. ભ્રષ્ટાચાર સામે આંગળી ઉઠાવવાનો હવે આવો બદલો મળશે, માર ખાવો પડશે.
કોમેન્ટ જોયા પછી એ રોડમાં મેં કોમેન્ટ કરી કે ભાઈ રાજેશ ઝાલા સાહેબ છે એ કંઈ રોડનું કામ કરતા નથી ને ભ્રષ્ટાચાર થાય છે રોડમાં, પણ કંઈ દેખાતું નથી. એ બાબતે પછી કોમેન્ટ કર્યા પછી મારી દુકાન અમૂલ પાર્લર કપડાના દાણા રોડ ઉપર છે, ત્યાં ગાડી એમના કંઈક પાંચ માણસો આવ્યા અને મને કીધું કે રાજેશભાઈ ઝાલા સાહેબે તમને કાર્યાલય ઓફિસે બોલાવ્યા છે, તમે ત્યાં ચલો. પછી મેં કીધું ભાઈ હું આવું છું. પછી એમણે મને કીધું ગાડીમાં બેસી જાઓ, પણ હું ગાડીમાં બેઠો નહીં, મારું ટુ વ્હીલર એક્ટિવા લઈને હું આવ્યો. પછી કોર્ટની પાછળના રસ્તે જે ગંડારો જાય છે ત્યાં ગાડી ઊભી રાખીને પછી મને કીધું ચાલ ભાઈ ગાડીમાં બેસી જાઓ. મને કિડનેપ કરવાની બહુ કોશિશ કરી, પણ ત્યાંથી હું છટકીને કપડાના કોર્ટમાં ગયો. મારી એફઆરઆઈ લેવામાં આવી નથી. આજે બે દિવસ થઈ ગયા, પોલીસમાં મારી એફઆરઆઈ નોંધતી નથી. હું કાલે પણ જઈને આવ્યો કલાક બેસીને, અને મેં મારી એ બાબતે વકીલ સાહેબને વાત કરી, મને અરજી લખી આપી. અરજી લખી અને મેં રિસીવ કરાવી છે કાલે, પણ અત્યાર સુધી મારો ગુનો નોંધવામાં આવ્યો નથી એ બાબતે. તો મને બી આજ કંઈ બી થઈ જશે તો આજે આયા છે એ લોકો જવાબદાર છે, બરાબર, અને પોલીસ કપડવંજ ટાઉનની બી જવાબદાર છે.
વિગતો સાથે સંવાદદાતા સંદીપ રાજપૂત જોડાઈ ગયા છે. સંદીપ, બિસ્માર રોડ રસ્તાને લઈને રજૂઆત કરી, આરોપો લગાવ્યા તો ધારાસભ્યના સમર્થકો દ્વારા માર મારવામાં આવ્યો યુવકને, શું વિગતો છે?
ચોક્કસથી જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો સમગ્ર જે બાબત છે તે ખાસ કરીને ખેડા જિલ્લામાંથી બહાર આવી છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો કલ્પેશ પરમાર જે માતરના ધારાસભ્ય છે તેમની ઉપર આક્ષેપો રોડને લઈને થયા હતા અને આજની વાત કરવામાં આવે તો આજે પણ રોડ ખરાબ છે તેને લઈને આક્ષેપો આજે કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા ઉપર થઈ રહ્યા છે. પરંતુ ચોક્કસથી જે મામલો સામે આવ્યો છે તેની જો વાત કરવામાં આવે તો જે કપડવંજના જે એક અરજદાર છે તેના જે આક્ષેપો છે તેના પ્રમાણે કહી શકાય કે જે કપડવંજમાં તેઓ પોતાનું ગુજરાન ચલાવવા માટે એક દુકાન ચલાવી રહ્યા છે અને તેમને એક સોશિયલ મીડિયા ઉપર આવેલી પોસ્ટ ઉપર કોમેન્ટ કરી હતી અને આ કોમેન્ટને લઈને તેમના ઉપર કેટલાક ઈસમો તેમના દુકાને આવી અને તેમને પોતે જે ધારાસભ્ય કપડવંજ છે રાજેશ ઝાલા તેમને બોલાવ્યા હોવાનું કહી અને તેમને પોતે લઈ જતા હોવાની વાત કરવામાં આવે છે. પોતે એક્ટિવા લઈ અને તે એ તરફ જવા નીકળે છે, પરંતુ રસ્તામાં તેમને આતરી જબરદસ્તી ગાડીમાં બેસાડવાની જે જબરદસ્તી કરવામાં આવે છે તે બાદ જે આ ફરિયાદી છે તે જીવ બચાવી અને કપડવંજ કોર્ટમાં પહોંચે છે અને ત્યાંથી પોલીસને બોલાવી હેમખેમ ઘરે પરત પહોંચે છે અને તેમના આક્ષેપો પ્રમાણે તેમની જે અરજી છે તે પોલીસ મથકે આપ્યા છતાં આ બનાવને ઘણા દિવસો વીત્યા છતાં પણ તેમની અત્યાર સુધી ફરિયાદ લેવામાં નથી આવી. તેને લઈને ભારે શંકા કુશંકાઓ ઉપજી રહી છે. પરંતુ જ્યારે વાત કરવામાં આવે આ જે ફરિયાદની બાબતની, તો આ ફરિયાદ અંગે જે અરજદાર છે તેમના દ્વારા કપડવંજ કોર્ટ છે તેની અંદર તેમને ઘા કરવામાં આવ્યો છે, એટલે કે તેમને રજૂઆત કરવામાં આવી છે. હવે આગળ જે કોર્ટ છે તે શું નિર્ણય લે છે અને ત્યારબાદ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. પરંતુ ચોક્કસથી એક બાદ એક જે ખેડા જિલ્લાના છ ધારાસભ્યો છે તે પૈકી બે ધારાસભ્યો પર એક બાદ એક બે દિવસમાં જ બે આક્ષેપો થતા ચોક્કસથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. પરંતુ હવે ચોક્કસ જોવું રહ્યું કે આક્ષેપ કરતા જે ફરિયાદી છે તેના આક્ષેપો સાચા ઠરે છે કે કેમ, તે પોલીસના તપાસ અને જે કોર્ટનો નિર્ણય છે ત્યારબાદ ખબર પડી શકે છે.
જી સંદીપ, આભાર જાણકારી માટે. અને ન્યૂઝરૂમથી મારા સહયોગી ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજ્યમાં રોડ રસ્તાની હાલત અત્યારે ખસ્તા છે, તે મામલે કોઈ અવાજ ઉઠાવે છે, રજૂઆત કરે છે, ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવવામાં આવે છે, ત્યારે આશ્વાસન આપવાને બદલે, બિસ્માર રસ્તાનું કામકાજ કરાવવાને બદલે ઉપરથી માર મારવામાં આવે છે, જાણે કોઈ ગુનો કર્યો હોય.
જિજ્ઞાસા, માત્ર કપડવંજ નહીં, સમગ્ર ગુજરાતમાં આ સમસ્યા છે અને ડિજિટલ યુગનું પ્રમોશન કરનારા સરકારના જનપ્રતિનિધિઓને અરીસો સામે બતાડીએ એટલે દુઃખ લાગે અને પછી સમર્થકો એને મારે. આવો જો બનાવ કપડવંજમાં રાજેશ ઝાલા ધારાસભ્યના સમર્થકોએ એક અરજદાર સાથે કર્યું હોય તો એ અતિ દુઃખદ છે અને ઘૃણાસ્પદ છે. સૌથી મોટી વાત એ છે કે રાજેશ ઝાલાને આપણે એ યુગમાં લઈ જાય કે જ્યારે રાજાશાહી યુગ હતો ત્યારે રાજા પણ વેશ પલટો કરી પોતાની પ્રજાની સુખાકારી જોવા નીકળતા અને પોતાની જે પદ છે એ કોઈ ન જોઈ જાય એ રીતે કોઈ પણ કાર્ય અથવા લોકો સુખી છે કે નહીં એ જોતા હતા. પણ રાજેશ ઝાલાને એક કદાચ રીલ બનાવી અરજદારે અને પોતે જે માર્ગ મકાન વિભાગના અધિકારીની કે ધારાસભ્યની કોમેન્ટ કરી, એ જો ફરિયાદીની અરજી મુજબ જોઈએ તો અરજદારની અરજી મુજબ જોઈએ તો એમને ખોટું લાગ્યું એટલે એને ઉપાડી લેવો, એને માર મારવો, આ ક્યાંનો ન્યાય છે? જનપ્રતિનિધિ તો એવા હોવા જોઈએ કે એમણે તો જનપ્રતિનિધિ તો અરીસો સામે આવ્યો છે ત્યારે જરૂરી છે. આ ફરિયાદી આપણી સાથે જોડાઈ ગયા છે. નિકુંજભાઈ, કઈ રીતનો બનાવ બન્યો છે? પોલીસે તમને કઈ રીતનો અત્યારે જવાબ આપ્યો છે? અરજીનો નિકાલ થયો છે? એફઆઈઆર કરી છે કે શું?
એવું છે વાતમાં તો. હલો,
જી જી, બોલો બોલો.
મારા અમૂલ પાર્લરની દુકાન છે કપડાં દાડા રોડ પર. ત્યાં હું મારા બેસો હતો મારા ધંધા માટે. ત્યાંથી એમએલએ રાજેશ ઝાલાના પાંચ માણસો આવ્યા ગાડી લઈને, બીજા બીજા બાઇક લઈને હતા. એમણે મને એમ કીધું કે ચલો તમારે સાહેબે બોલાવે છે કે છે એમ. પછી મેં કહ્યું ક્યાં જવાનું છે એમ, તો કે સાહેબના ફાર્મ હાઉસ પર જવાનું છે, ગાડીમાં બેસી જાઓ. પછી મેં ના પાડી, ગાડીમાં નહીં બેસું ભાઈ, હું મારી એક્ટિવાનું ટુ વ્હીલર છે, હું લઈને આવું છું તમારે એમ. તો બહુ માને નહીં. પછી તો પરાણે માની ગયા કે ચલો ભાઈ મારી ગાડી પાછળ આવવા દો. પછી કપડવંજ સિવિલ કોર્ટ ખરી છે, એની પાછળ એક રસ્તો છે, ત્યાં ગાડી વચ્ચે ગાડી ઊભી રાખી આપણે. ગાડી ઊભી રાખ્યા પછી આને મને ગારાગારી કરીને પછી મને કે ચાલ ભાઈ ગાડીમાં બેસી જા, બરાબર.
જી,
પછી મેં ગાડીમાં બેસવાની ના પાડી, એટલે પછી એ લોકોએ મને ચાર જણા ગોળ પાંચ જણા ગોળ વરી અને પછી મને અંદર માર્યો, બહુ જ માર્યો એમ. પછી મને ગાડીમાં કિડનેપ કરવા માટેની કોશિશ કરી કે ભાઈ ચલો બેસી જા, તને આજે જવા નહીં દેવાનો, તારું ખૂન કરી દેવાનું છે એમ, તને પાછો આવવા નહીં દેવાનો હવે ઘરે પાછા એમ, તું બહુ બગડી ગયો છે કે છે, તું બહુ ફાટી ગયો છે એમ.
તો જી તમે નિકુંજભાઈ, તમે કઈ રીતે કહી શકો કે રાજેશ ઝાલાના જ માણસો હતા, આપ એમના જ ફાર્મ હાઉસમાં ગયા હતા? જસ્ટ એ પૂછું છું, તમે અરજીમાં તો કર્યું જ હશે પોલીસને, પણ એ તમને કેમ ખબર પડી કે એમના જ સમર્થકો છે?
એમના સમર્થકો એમણે જાતે જ આવીને મને કીધું છે એમ કે રાજેશ ઝાલાના ફાર્મ હાઉસ પર તને બોલાવ્યો છે, ચાલ ભાઈ તું કે છે એમ.
જી, તમે આ આ જે શખ્સો છે એને જોયે ઓળખી શકો છો?
હા, ઓળખી શકું છું.
ચોક્કસ. અને પોલીસ શું જવાબ આપે? તમે અરજીની દીધી તો પોલીસે અત્યાર સુધીમાં કઈ તપાસ કરી?
હા,
તમને બોલાવ્યા, નિવેદન લીધું, એફઆઈઆર થઈ કે શું?
નિવેદન બિવેદન કંઈ લેવામાં નથી આવ્યું. જે બનાવ બન્યો એ દિવસે મને બહુ આંખમાં ઇન્જરી બધું થયેલું, મને ગળદાપાટું માર મારેલો. એના પછી મારા બચાવ માટે હું પહેલાં પહેલું કોર્ટમાં ગયો. કોર્ટમાં ગયા પછી દરેક મેજિસ્ટ્રેટના રૂમમાં ત્યાં આગળ ગયો હું, પણ સીસીટીવી ફૂટેજ બી હશે મારા મેજિસ્ટ્રેટ રૂમમાં, પણ લંચ ટાઈમ હતો, મેજિસ્ટ્રેટ સાહેબ મને મળ્યા નહીં એ ટાઈમે. પછી પોલીસ રૂમ છે ત્યાં આગળ કોર્ટની અંદર, પોલીસ રૂમની અંદર હું ગયો, એક મેડમ મળ્યા મને કે એકસો બાર નંબર ડાયલ કરો, ગાડી આવશે. એકસો બાર નંબર ડાયલ કરતા નંબર લાગ્યો નહીં, એટલે પછી ડીવાયએસપી સાહેબનો મારી જોડે કોન્ટેક્ટ નંબર હતો, તો મેં ડીવાયએસપી સાહેબને ફોન કર્યો. તેમણે પછી ગાડી મોકલી કપડવંજ સિવિલ કોર્ટની અંદર. પછી ત્યાંથી બેસાડીને મને ટાઉન પોલીસ સ્ટેશનમાં કપડવંજ લઈ ગયા.
જી
કપડવંજ લઈ ગયા તો ત્યાં લઈ ગયા એટલે પછી મને કોઈ કાર્યવાહી કરીને અડધો કલાક કલાક સુધી મને બેસાડી રાખ્યો. મને આંખમાં વાગી તો મેં યાદી માગી, ભાઈ મારે હોસ્પિટલ જવું છે, મને યાદી આપો. યાદી ન આપતા પછી મારે એકસો આઠ પોલીસ સ્ટેશનમાં બોલાવવી પડી.
જી
એકસો આઠ બોલાવીને ગયો, જે બી મહેતા હોસ્પિટલમાં મને લઈ ગયા ત્યાં ગાડી. પછી ત્યાંથી બી વર્દી નોંધાઈ છે હોસ્પિટલમાંથી, તો બી અત્યાર સુધી મારી કોઈ કાર્યવાહી થઈ નથી.
જી
અને ત્રણ તારીખની ચાર તારીખે પછી હું બીજા દિવસ પોલીસ સ્ટેશનમાં પાછો ગયો કે ભાઈ મારી વર્દી નોંધાયા મુજબ મારી ફરિયાદ લખવાની છે, હું આવ્યો છું અત્યારે.
જી
તો પછી એણે મને કોઈ એક ગઢવી પોલીસવાળા મળ્યા, અડધો કલાક કલાક બેસાડી રાખ્યા અને એમણે કીધું કે ભાઈ હવે લીલી ઝંડી ઉપરથી મળશે તો તમારી ફરિયાદ લેવામાં આવશે, બાકી તમારી ફરિયાદ લેવાશે નહીં. અને જે સાહેબ ખરા એ હાઈકોર્ટ ગયા છે, હાઈકોર્ટ આવ્યા પછી છ વાગે આવશે એ પાછા ગયા અને એ સાહેબને લીલી ઝંડી ઉપરથી મળશે તો જ તમારી ફરિયાદ લેશે.
જી,
આવી વાતચીત કરી છે મને.
ચોક્કસ ચોક્કસ નિકુંજભાઈ, Gujarat First સાથે જોડાયા બદલ આભાર. પણ તો જિજ્ઞાસા, સૌથી મહત્વની વાત એ છે કે રાજેશ ઝાલાના ફાર્મ હાઉસમાં સાહેબ બોલાવે છે આવું અરજદાર નિકુંજ પટેલ કહી રહ્યા છે અને એને માર મારવામાં આવે અને પોલીસ પ્રશાસન એમની સારવાર તો કરાવી ઘેર ગઈ, એફઆઈઆર અને અરજી પણ ના આપે, અરજીનો એફઆઈઆર ન કરે. આ તમામ થાબડભાણા અને જે કહી શકાય આ જનપ્રતિનિધિને શોભે એવી વાત નથી. અને ગુજરાતમાં જો મુખ્યમંત્રી ખુદ તાકીદે રજાના દિવસે પણ મિટિંગ બોલાવી અને રસ્તા પ્રશ્ને ચિંતિત હોય તો આ જનપ્રતિનિધિ એને એવો કયો ગુસ્સો આવ્યો કે એક રીલમાં ગુસ્સો થયો અને સમર્થકો એમને ફાર્મ હાઉસમાં તેડવા જાય અને એને માર મારે અરજદારને. માણસે આ જનપ્રતિનિધિની જે ગરિમા છે એ ભૂલે છે. ભૂતકાળના ધારાસભ્યો પોતાના પગારના ઓડિટ કરાવ્યાના પણ ઇતિહાસના દાખલા છે. ત્યારે આમને તો એ રસ્તો ખરાબ છે એમાં કોમેન્ટ કરી છે, તો સાચું ખોટું જાણીને તપાસ કરવું જોઈએ, એને બદલે આ વસ્તુ થઈ છે અને એની તપાસ થવી જરૂરી છે. અરજદારને આખો ન્યાય મળવો જોઈએ. અને સૌથી મોટી વાત એ છે કે પોલીસ જે ચોવીસ કલાક કે અડતાલીસ કલાક વીતવા છતાં હજી સુધી ફરિયાદ કેમ નથી લેતી એ પણ એક સવાલ છે. જી.
બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે.